ખાડા ક્યારે પૂરાશે? દિવાળી પૂરી થઈ ગઈ, ગુજરાતનું નવું વર્ષ પણ આવી ગયું, પણ નવા વર્ષે બદલાવ આવ્યા શું? નવા વર્ષમાં પણ તંત્રના પાપે જૂની સમસ્યાઓ યથાવત છે. દિવાળી પહેલા રાજ્યના તમામ રોડ નવા નક્કોર કરી દેવામાં આવશે તેવું વચન તો અપાયું હતું, પણ સ્થિતિ જેમની તેમ જ છે. ત્યારે જુઓ ભ્રષ્ટાચારથી ખદબદતા ગુજરાતના ખાડાઓનો આ ખાસ અહેવાલ. દિવાળીના દીવા ઠંડા પડી ગયા, નવા વર્ષની શુભ નવરાત્રિની શુભેચ્છાઓ પણ ફીકી પડી ગઈ, પણ ગુજરાતના રોડ એ તો હજુ પણ ખાડાઓના ખાડામાં છે. જુઓ આ દ્રશ્યો. વડોદરા, અમદાવાદ, આણંદ, ભાવનગર, વલસાડ, નવસારી આ શહેરોના રસ્તા જાણે કે યુદ્ધભૂમિ બની ગયા છે.
મહાનગરપાલિકા દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે ધોવાયેલા રસ્તા પહેલાં નવરાત્રિ અને ત્યારબાદ દિવાળી સુધીમાં બનાવી દેવામાં આવશે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે દિવાળીનો તહેવાર પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી શહેરના કેટલાક વિસ્તારના રસ્તા એવા છે કે જ્યાં ખાડા યથાવત જોવા મળે છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મહાનગરપાલિકાના રોડ અને બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા એવા દાવા કરવામાં આવ્યા હતા કે નવરાત્રિ સુધીમાં ખાડા પૂરીને રસ્તા મોટરેબલ કરવામાં આવશે. ત્યારબાદ એવું નક્કી કરવામાં આવ્યું કે દિવાળી સુધીમાં ખાડા પૂરીને રસ્તા મોટરેબલ કરવામાં આવશે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે નવરાત્રિ વીતી ગઈ, નવરાત્રિ બાદ દિવાળીનો તહેવાર પણ વીતી ગયો, પરંતુ હજુ સુધી રસ્તાઓનું સમારકામ થયું તેવું દેખાતું નથી.
સૌથી પહેલા તો તમે આ આંકડા જુઓ. અમદાવાદમાં પ્રતિ કિલોમીટરે 52 ખાડા, વલસાડમાં પ્રતિ કિલોમીટરે 47 ખાડા, નવસારીમાં 50. આ તો ફક્ત અંદાજ છે, વાસ્તવિકતા તો આનાથી પણ વધુ ભયાનક છે.
હા, સીએમ સાહેબ આવ્યા હતા, એની પહેલાં એ કહી ગયા હતા કે દિવાળી પહેલાં આ બધા રોડ બધા બની જશે, પણ હજી સુધી બન્યા નથી. એનું કારણ કે હજી આ લોકોના ઘર પાસે એવા ખાડા ખોદી નાખ્યા છે કે ચાલવા બાલવામાં બધી એટલી તકલીફ પડે, વાહન વ્યવહાર એટલો બધો અહીંયા ટ્રાફિક થઈ જાય અને ધૂળ રોડ રસ્તા પર એટલી બધી ધૂળ ઉડે ને કે એનાથી લોકો બીમાર પડી જાય છે. અરે અત્યારના તો એટલી તકલીફ પડે કે સામેથી વાહન આવતા હોય, ટ્રાફિક થતો હોય, છોકરાઓ આવતા જતા હોય. સ્કૂલ અત્યારે બંધ છે એટલે વાંધો નથી, પણ સ્કૂલ ચાલુ થઈ જાય પછી આને આ જ પરિસ્થિતિ રહેશે તો શું થશે? સીએમ સાહેબ કહી ગયા કે દિવાળી પહેલાં થઈ જશે, પણ હજી સુધી થયું નથી.
આણંદમાં બસ ખાડામાં ફસાઈ, ભાવનગરમાં એમ્બ્યુલન્સ 20 મિનિટ મોડી પહોંચી, વલસાડમાં શાળાની બસનું ટાયર ફાટ્યું. આ બધું તંત્રની આળસનું પરિણામ છે. દિવાળી જતી રહી, નવ વર્ષ પણ આવી ગયું, પણ આ અધિકારીઓના દાવા તે ખાડાઓની જેમ જ ખોખલા જ નીકળ્યા.
રોડ ઉપર ઈચ એન્ડ એવરી વાર તમે આખું સ્કૂટર હોય ને તો બે ખાડા આવે. હવે કેટલી કેટલી જગ્યાએ એવા વિચાર કરો. ગાડી હોય તો દેખાય નહીં, એટલે ઓલો તો ખાબકે અને પાછળ બ્રેક મારે એટલે એની ઉપર ચડી જાય. દીવા પાછળ અંધારું કહેવાય, જેને કહેવાય ને જૂની કહેવત છે, દીવા પાછળ અંધારું. આ રોશની કરીને ખાડા દેખાડ્યા એને, પણ પૂર્યા નહીં.
બધા બહુ ખાડા છે એમાં તો, અને પૂરવા બી નહીં આવતા એ લોકો તો. પડી જાવ તો વાગે તો ખરું જ ને. એમાં તો એ કોર્પોરેશનવાળાને બનાવવું જોઈએ, પણ એ બનાવતા જ નહીં ને, એ બનાવતા જ નહીં ને કશું. મુખ્યમંત્રી એમ કે બનશે બનશે, પણ ક્યારે બનશે? ઉપરથી ઓર્ડર આપે પણ એ લોકો આવતા જ નહીં આ બાજુ. પડી ગયા, મરી ગયા પછી જ બનાવશે એ લોકો, તે વગર નહીં બનાવવા લોકો.
શહેરીજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે, પણ તંત્રના બહેરા કાન કંઈ સાંભળતા નથી. ભ્રષ્ટાચારના આ ખાડાઓમાં ગુજરાતનું ભવિષ્ય ડૂબી રહ્યું છે.
એટલા બધા ખાડા અને એટલી ધૂળ ઉડે છે આ બજારમાં કે આ બધા અનાજ પર બી એટલું ધૂળ ઉડે, બધા માલ સામાન બી બગડે છે વેપારીઓનો, એટલે એટલી બધી તકલીફ છે. બસ એ લોકોને રજૂઆત સ્વાગત સમિતિમાં અમારા વાઇસ ચેરમેન શ્રી શિવલાલભાઈએ પણ ફરિયાદ કરી હતી ગયા 2 મહિના પહેલાં. તેને એમ કે તમારો કોન્ક્રીટ રોડ બનવાનો છે, આમ થવાનો છે. હવે અત્યાર સુધી તો કંઈ દેખાયું નથી ને આવું ને આવું ચાલ્યા કરે.
બહુ વિરોધ કર્યા, આંદોલનો પણ કર્યા. આમરણાંત ઉપવાસ પર બેઠા ત્યારે વલસાડ નગરપાલિકાના પ્રમુખે એવું નિવેદન આપ્યું હતું કે વિરોધ પક્ષ આ સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યો છે. તમે રસ્તા જે રીતે જોઈ શકો છો ત્યારે મને બાહેધરી આપવામાં આવી હતી કે 1 કરોડ રૂપિયા પાસ કરવામાં આવ્યા છે, રસ્તાના કામ જલ્દીથી જલ્દી શરૂ થશે. પણ આજે નવરાત્રિ પણ પતી ગઈ, દિવાળી પણ આવી ગઈ અને દિવાળી પણ પતવા આવી અને હજુ પણ આ લોકો થૂક ચોપડવાનું જ કામ કરે છે.
શું આ નવું વર્ષ પણ ખાડાઓના ખાડામાં જ નીકળી જશે કે પછી તંત્ર જાગશે? ગુજરાતના લોકોનો પ્રશ્ન છે અને જવાબ આપવો તંત્રની જવાબદારી. Bureau report, Zee media.